હલો હલો પિન્ટુ ભાઈ બોલે This call is Aan. now being recorded. અમીર બારારી બોલું ભાઈ દેવ ભૂમિ દ્વારકા બોલો કેમ છો મજામાં બસ શાંતિ છે મે તમને ક્યારે એવું મે તમને નિવેદન આપ્યું કે આ કોઈ સાબિત થાય એટલે હું તમારા સમર્થનમાં આવીશ ઉમેશ ભાઈ આત્રોલિયા સાથે તમે વાત કરી હતી હા કઈ રીતે ને એમાં તમે શું બોલેલા હો તમે પોતે એમાં સાંભળી છે મેં એવું કીધું કે એવું કઈ સાબિત થાય તો પોલીસ સ્ટેશન સુધી હું આવીશ એવું કીધું તું ના ના સમર્થન માં આવીશ તમે સાંભળી લેજો સમર્થન હું શબ્દ નથી બોલો હું તમારા ભેગો હું હું તમારા રેકોર્ડિંગ નાખું તમે એવું બોલ્યા હતા સમર્થ હું તમારા ભેગો હું તમે બોલ્યા કે ભેગો એટલે એનો મતલબ શું થાય ખબર સમર્થન સમર્થન હું શબ્દ નથી બોલ્યો તમારે રહેવાનું ક્યાં વિરંગામ એ ક્યાં એવું અમદાવાદ બરાબર તમે વિડીયા તો બહુ જોરદાર મારો હોય એકદમ આમ તમારે વ્યુ બ્યુ હારે આવે બરાબર આવો ક્યારેક દ્વારકા બાજુ દ્વારકા બાજુ આવી આપડે ભાઈ એવા વિડીયા બનાવાના હે બે સમાજ વચ્ચે કે પ્રેમ ભાવના બની દે પ્રેમ ભાવના જો મારે કોઈ સમાજ વિરોધ નહીં અત્યારે તું એ રેકોર્ડિંગ કરશો અને હું એ રેકોર્ડિંગ કરું પેલા તો હે ને આપડે મેં હજુ તમને તું કરો દીધો એટલે આપડે હું તમને તમે તમે જ કહું મારું કહેવાનું શું છે કે બે સમાજ ને આપડે ઉગ્રતા નથી લાવવાની વિડીયા એવા સારા બનાવવાના છે જો એક કોઈ ટાઈગર કરીને હે તમારામાં અને એક અમારામાં દેવું કરીને એ બે હા એવું કહીએ કે અડધે સુધી તું ઓલો કે અડધે સુધી હું આવું હકીકતમાં બે પાસે કઈ છે નહીં વાહન ફાકા મારે છે બે હકીકતમાં ગ્રાઉન્ડ લેવલે કઈ થતું નથી એટલે એ બધા વિડીયા બધા ફાકા મારે કોઈ થી કઈ થતું નથી આમાં આરો કેવા મતલબ સમાજ પ્રેમ એ વાત તમારી બરોબર જ છે હું સ્વીકારું એ ગમે તે હોય દેવ ભાઈ કઈ વાય ના હોય મને માહિતી નહીં અને જે બોલાવે ટાઈગર ભાઈ એમની કઈ વાય ના હોય મને માહિતી નહીં બરોબર જાણો છે આ ટાઈગર એ ભાવનગર બાજુ નો લઇ જઈએ પણ હું તમને શું કેવા માંગુ દેવું દેવું હોય સાંતલપુર નો સાંતલપુર નો એને એને ઓળખતું નથી કોઈ હમણાં બે માર્કેટ માં આવ્યા બે જીકમ જીક કરે હકીકત માં બે સમય પ્રેમ ભાવ એક એક મિનિટ ખાલી મારી વાત સાંભળો તમે આ દિવસ સુધી મારો એવો વિડીયો સાંભળ્યો કે જેની અંદર હું ખુલ્લે આમ આહિર સમાજ વિશે બોલ્યો હા હું જાહેરાત નો વિરોધ કરું છું કારણ કે મારો વિરોધ છે મારો વિડીયો જોયો ભાઈ તે તમે જોયો કોળી સમાજ વિશે હું નહીં બોલું કોઈ દિવસ તો હું ક્યારે આ સમાજ વિશે બોલ્યો એ તમારી વાત નથી એવી કેવાનો મતલબ હું જાહેરાત નો ચોક્કસ વિરોધી હું કારણ કે આ કાયદેસર ની કાર્યવાહી એની ઉપર થાય એનો પણ જો ગુંડા લુખા તંતુઓ ઘોડે જો એનો વર્ગોડો કાઢવામાં આવે તો મને એનો કઈ વિરોધ નહીં પણ એ સાબિત થાય તોની વાત છે ને અરે સાબિત થાય તો થાય પ્રશ્ન નથી ઈ જયરાજ ભાઈ નો પ્રશ્ન નથી મારો કેવાનું હું મતલબ છે આ જેટલે તમે આ ચાર પાંચ જણા વિડીયો હામ હામા જીકો ને મારે કેવાનો મતલબ હું હે બે સમાજ ને પ્રેમ ભાવના સંદેશો આપવાનો હોય એટલે હું ભાઈ એકતા વસ્તુ મારી સાંભળો હું આહીર સમાજ વિશે બોલ્યો હોય ને તો તમે મને પણ મારા જયરાજ સાથે વિરોધ છે અને હું તમને ભય કહીને અત્યારે વાત કરું મારે તમારે અરે કઈ લેવા લેવા નહીં બરોબર જી બિલકુલ હા મારા જયરાજ અરે કારણ કે તમારા સમાજના વ્યક્તિના નિર્દોષ ને કોઈ મારી જાય તો તમને કેવું થાય હું પોતે એક સામાજિક કાર્ય કરતા હું ચાલો પાર્ટી બાલટી ની તો અત્યારે સાઈડ ની જ વાત છે પાર્ટી સાઈડ માં હું પાર્ટી સાથે જોડાણો છું તમે પાર્ટી સાથે જોડાણ પાર્ટી ભલે બીજેપી જયારે મારા સમાજ ની વાત આવે ને એમાં હું પાર્ટી કશી નું રાખતો નહી મારો સમાજ એ જ મારું ગૌરવ હું પેલા મારા સમાજ ને રાખું હું અને પાર્ટી બાલટી બધું પછી રાખું એટલે જયારે મારા સમાજ ની વાત આવે એટલે પાર્ટી બાલ્ટી હું માનતો નહીં એટલા માટે નું કવ કે હા જયરાજભાઈ જાહેર માં વરઘોડો થઈ જાય એટલે આપડે વાત પૂરી આપડે કઈ દેના જયરાજભાઈ નો વરઘોડો આજે નહિ નીકળે ને કાલે નહિ નીકળે તમારે લખવું એને રેકોર્ડિંગ કરવું જ કરી લ્યો કેમ કે ઈ જયરાજભાઈ રહ્યો ને મારો નાનો ભાઈ હે મારા ભાઈ નો વરઘોડો કાઢવો હોય ને તો કાયદા કે રીતે બહુ લડવું પડે અને જયરાજભાઈ નિર્દોષ છે સાબિત થાય ને એ પછીનો પ્રશ્ન ઈ તમે કઈ રીતે કહી શકો કે નિર્દોષ મારો ભાઈ મને બધું ખબર હોય કે મારો ભાઈ દુષ્કૃત્ય ના કરે મારો ભાઈ દુષ્કૃત્ય કોઈ દી ના કરે ના એ તો હું કઉ કહું કે મારો ભાઈ આજે સરપંચ છે બરોબર ભાઈ એ મારો ભાઈ કોઈ દી ખોટું ના બોલે સરપંચ નથી પેલી વાત એ અરે એનો ભાગી પેલા એ સરપંચ જ હતા અત્યારે એના ભાગી સરપંચ છે એ પેલા તો એ જ સરપંચ હતા ને નવનીતભાઈ સરપંચ નથી એ વાત હું ક્લિયર કરી દઉં તમને અરે અત્યારે એ સરપંચ નહીં પણ એ પેલા તો એ સરપંચ જ હતા ને પેલા હતા નતા ઈ વાત મને ખબર નથી પણ એક સરપંચ કહી શકો પણ એ સરપંચ નથી એના ઘરના હશે પૂર્વ સરપંચ જો લો આપડે પૂર્વ સરપંચ ચલો હા પૂર્વ સરપંચ કહી શકું અને મારે શું છે મારે અત્યારે ફોન કરવાનો બીજો કોઈ નથી કરવા મિનિટ હજુ તમે સાંભળો ચલો નવનીતભાઈ માયાભાઈ આહિર ને ફોન કર્યો બરોબર હું સ્વીકારું માયાભાઈ આહીર ને આ નવનીત ભાઈ એમ કીધું હોય કે ભાઈ તમે માફી માગો કોળી સમાજ કેટલો ભોળો લેજો એની અંદર નવનીતભાઈ એવું બોલે હે કે માયા હતા તમે સાંભળી લેજો મેં સાંભળેલું એટલો હું કહું કોળી સમાજ આટલો ભોળો હું તમને એ કહી દઉં એમને એવું નહીં કીધું કે તમે માફી માગો માફીનો વિડીયો બનાવો એવું એક વાત સાંભળો કીધા વગર પણ માફીનો વિડીયો આપે એ પણ મહાન કેવાય નઈ માયાભાઈ નો વિરોધ નથી કરતો કીધા નો વિડીયો આપે ને મહાન કેવાય એ વાત અને એનું પણ એક કારણ છે કેમ કે બગદાણા તમે પણ માનો છો અમે પણ માની છીએ બે સમાજ માને છે એટલે એમાં માફી માગવા એમ કઈ ખોટું નથી હમ બરાબર બરોબર અને મારે તમને અત્યારે કોલ કરવાનો એજ ભાવર છે કે બે પ્રેમમાં ભાઈચારો રાખવાનો હે અને વ્યક્તિગત દુશ્મની હોય વ્યક્તિગત સુધી રાખવાની અને સમાજ લેવલે જે અમુક હાલી નીકળ્યા એના વિડીયો શેર કરે પબ્લિક અમુક ની વાત જવા કે હું મારી પર્સનલ વાત કરું મને વિરોધ હા સમાજ નો એક કઈ પર્સનલી વિડીયો ઉતાર્યો હોય તો તમે મને કહી શકો પણ મારા જયરાજ હારે જયરાજ નો વરઘોડો નીકળે એટલે મારે જયરાજ ભાઈ નો વરઘોડો આજે નહીં નીકળે ને કાલે નહીં નીકળે આ એક ખાસ ખાસ તમને હું રેકોર્ડિંગ થાય ને કહું સાબિત તમે કરો પેલા જો મારા ભાઈ હું તમને મારા ભાઈ મારા ભાઈ મારા ભાઈ કઈ સંબોધું છું કે સાબિત કરો પેલા ઈ વસ્તુ હું તમને નોટિસ કરું અને હું એક પ્રોગ્રામમાં હું મળીએ પછી ક્યારેક તમે આવજો દ્વારકા બરાબર અને ચોક્કસ મળશું આપડે બે ઓકે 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 જય દ્વારકાધીશ